સાળી સમાજ યુવા ચેરિટેબલ એન્ડ વેલફેર ટ્રસ્ટ યુવા સંગઠન દ્વારા સાળી સમાજના કુળ દેવત આર્દ્ર વસ્ત્ર નિર્માતા શ્રી ભગવાન જિવ્હેશ્વર જન્મોત્સવ અને પાલખી યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સાળી સમાજ યુવા ચેરિટેબલ એન્ડ વેલફેર ટ્રસ્ટ યુવા સંગઠન દ્વારા પાલખી યાત્રા કાઢવામાં આવી હતી. જીવેશ્વર મંદિર મદનપુરા થઈ જીવેશ્વર મંદિર શિવ દર્શન સોસાયટીની મુલાકાત લઈ યાત્રા કાર્યક્રમ સ્થળ પર્વતગામ કોમ્યુનિટી હોલ ખાતે પહોંચી હતી. પાલખી યાત્રા દરમિયાન સાળી સમાજના ભાઈઓ અને બહેનોએ ભગવાન શ્રી જીવેશ્વરના જયઘોષ સાથે નાચતા ગાતા આનંદ કરતા યાત્રામાં જોડાયા. ત્યાર પછી કાર્યક્રમ સ્થળે ભવ્ય કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. સૌપ્રથમ ભગવાન જીવેશ્વરની મહાઆરતી કરવામાં આવી અને ત્યાર પછી મહેમાનોનું શાલ ઓઢાડી, શ્રીફળ આપી સ્વાગત કરવામાં આવ્યું. સાળી સમાજના ધોરણ 10 અને 12ના તેમજ સ્નાતક અને અનુસ્નાતક કક્ષાના તેજસ્વી તારલાઓને સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. સાળી સમાજના વિશેષ સિદ્ધિ હાંસલ કરેલા યુવાનોને સાળી સમાજ ગૌરવ પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે કેન્દ્ર સમિતિના અધ્યક્ષ શ્રી અશોકભાઈ ભૂતકરે પ્રાસંગિક ઉદ્બોધન કરી સમાજને માર્ગદર્શન આપ્યું હતું. યુવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી મયુરભાઈ મુરકુટે દ્વારા સમાજના વિદ્યાર્થીઓને માતા પિતાનું જીવનમાં મહત્વ વિશે પ્રેરક માર્ગદર્શન આપવામાં આવ્યું. કાર્યક્રમનું સૌથી આકર્ષણ એ સંત જીવન પર આધારિત નાટક સંત મહિમા હતું અને સમાજના યુવા તેમજ વરિષ્ઠ કાર્યકર્તાઓએ સંત ગોરા કુંભારના જીવન પ્રસંગને મંચ પર નાટક રૂપે પ્રસ્તુત કર્યું હતું. ઉપસ્થિત સૌ લોકોએ નાટકને બહુ આનંદ અને હૃદયપૂર્વક માણ્યું અને કાર્યક્રમના અંતે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું અને સૌએ મહાપ્રસાદ ગ્રહણ કરી વિદાય લીધી હતી. અને આ ભવ્ય કાર્યક્રમને સફળ બનાવવામાં તમામ નિમંત્રિત મહેમાનો, વરિષ્ઠ કાર્યકર્તાઓ તથા યુવા કાર્યકર્તાઓ અને સમાજના ભાઈઓ અને બહેનો, નાના ભૂલકાઓ અને નાટક કલાકારોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Almas Khan, Gujarat news, Surat.